ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. શ્રી Shiv Maha Purana માં કોટી રુદ્ર સંહિતામાં સૂતજી હરીશ્વર લિંગનો મહિમા અને વિષ્ણુને સુદર્શન ચક્રની પ્રાપ્તિ થઈ એ કથા કહે છે. સૂતજી કહે છે, પૂર્વે દૈત્યો બહુ બળવાન બન્યા હતા, ત્યારે એના ત્રાસથી દેવો બધા વિષ્ણુને શરણે ગયા અને રક્ષણ માગ્યું. વિષ્ણુ કહે છે કે દૈત્યો અત્યારે બહુ બળવાન બન્યા છે, એટલે એને જીતવા માટે ખાસ ઉપાય કરવો પડશે. હું સર્વથી મોટા દેવ શંકરનું આરાધન કરીશ. દેવોને આવી રીતે આશ્વાસન આપી અને પોતાના સ્થાને મોકલાશ. અને પછી વિષ્ણુ શંકરની ભક્તિ કરવા માટે કૈલાસ તરફ ગયા. કૈલાસ ઉપર એક સુંદર સ્થળ પસંદ કર્યું, ત્યાં તપ શરૂ કર્યું છે. અગ્નિકુંડ બનાવ્યો, પૂજન માટે પાર્થિવ લિંગ સ્થાપ્યું છે. વિધિપૂર્વક અગ્નિમાં આહુતિ આપી અને શિવ પૂજન કરી અનેક સ્તોત્રો વડે સ્તુતિ કરે છે. એમાં શિવ માનસ પૂજા, શિવ મહિમ્ન સ્તોત્ર, શિવ પંચાક્ષર સ્તોત્ર, શિવ કવચ, શિવ સ્તુતિ, શિવ સ્તવરાજ, શિવ ભુજંગમ, મૃત્યુંજય સ્તોત્ર, શિવાપરાધ ક્ષમાપન સ્તોત્ર વગેરે અનેક સ્તોત્ર વડે પૂજા સ્તુતિ કરવા માંડી. વિષ્ણુ માનસ સરોવર ત્યાં હતું, ત્યાં ઉત્પન્ન થયું હતું. એમાંથી કમળો લઈ આવી અને શિવને અર્પણ કરતા દ્રઢતાથી શિવ પૂજા કરવા લાગ્યા. લાંબો સમય થયો પણ શિવ પ્રસન્ન ન થયા, એટલે વિચાર કરે છે અને પછી એવો સંકલ્પ કર્યો કે શિવ સહસ્ત્ર નામ વડે સ્તુતિ કરી દરેક નામ લઈ એક એક કમળ ચડાવવું. આવી રીતે મહાદેવની પૂજા કરે છે અને શિવ સહસ્ત્ર નામનો જપ શરૂ કર્યો. શિવો હરો મૃડો રુદ્ર પુષ્કર પુષ્પલોચન અર્થી ગમ્ય સદ્યચાર સર્વ શંભુ મહેશ્વર. એક એક નામ બોલતા જાય અને ઓમ શિવાય નમઃ, ઓમ હરાય નમઃ, ઓમ મૃડાય નમઃ, ઓમ રુદ્રાય નમઃ અને એક એક કમળ ચડાવે. શિવને રીઝવવા માટે તલ્લીન બની ગયા. ત્યારે શિવે એની પરીક્ષા કરવાનો વિચાર કર્યો. એક કમળ છુપાવી દીધું શિવજીએ. શિવ સહસ્ત્ર નામ રટતા રટતા વિષ્ણુ હજારમું નામ બોલ્યા, ઓમ સર્વસત્વાવલંબનાય નમઃ. પણ છેલ્લું કમળ ન મળ્યું. થોડીક વાર તો વ્યાકુળ થઈ ગયા. પછી વિચાર્યું કે એક કમળ ઓછું થયું તો ભલે થયું, ખેર મારું નેત્ર પણ કમળ છે ને. હૃદય કઠણ કરી અને પોતાનું એક નેત્ર ઉખેડી શિવ ઉપર ચડાવ્યું છે. શિવનું પૂજન ભાવપૂર્વક કર્યું. હરિસ્ત્રે સાહસ્ત્રમ કમલ બલિમાધાય પદયોર્ય યદેકોને તસ્મિન નિજ મુદહરન્નેત્ર કમલમ ગતો ભક્ત્યુદ્રેકઃ પરિણતિમસૌ ચક્રવપુષા ત્રયાણામ રક્ષાયે ત્રિપુરહર જાગર્તિ જગતામ. વિષ્ણુએ તમારા ચરણોમાં હજાર કમળોના પુષ્પની ભેટ મૂકી. એમાં એક પુષ્પ ઓછું થતાં પોતાના નેત્ર કમળને ઉખેડીને કાઢ્યું. આ અતિશય ભક્તિનો પ્રકર્ષ સુદર્શન ચક્રના રૂપે પરિણામ પામ્યો. હે ત્રિપુરહર, આપનો પ્રભાવ ત્રણેય જગતના રક્ષણ માટે સદૈવ જાગૃત રહે છે. અને તરત જ જગતગુરુ શંકરાચાર્ય શંકર ત્યાં પ્રગટ થયા. પાર્થિવ લિંગમાં પ્રગટ થયેલા મહેશ્વરને જોઈ વિષ્ણુ તેમને પ્રણામ કરે છે અને સ્તુતિ કરવા લાગ્યા.
શંકરે પ્રસન્ન થઈને કીધું કે હે વિષ્ણુ, દેવના કાર્ય માટે તમે કરેલી પૂજાથી હું પ્રસન્ન થયો છું અને દૈત્યોના નાશ માટે અમોઘ એવું Sudarshan chakra હું તમને આપું છું. આમ કહીને પોતાના ચરણમાંથી ઉત્પન્ન થયેલ Sudarshan chakra વિષ્ણુને આપ્યું. શિવના ચરણમાંથી ઉત્પન્ન થયેલું છે. વિષ્ણુએ વિધિપૂર્વક એ ઝળહળતા ચક્રને ગ્રહણ કર્યું અને પછી પૂછ્યું કે હે દેવ, દેવોના દુઃખના નાશ માટે મારે શેનો પાઠ કરવો અને કોનું ધ્યાન કરવું? શિવ બોલ્યા કે હે વિષ્ણુ, તમારે દુઃખોના નાશ માટે શિવ સહસ્ત્ર નામનો પાઠ કરવો અને મારું જ ધ્યાન ધરવું. આ ઉત્તમ સહસ્ત્ર નામ સર્વ કામના પૂર્ણ કરે છે, દુઃખ અને રોગનો નાશ કરે છે તથા સદાય મારા પ્રત્યે ભક્તિ વધારે છે. મનુષ્ય કોઈ પણ ફળ માટે આ સહસ્ત્ર નામનો વિધિપૂર્વક એકસો વાર પાઠ કરશે, એને અવશ્ય ફળ મળશે ફળ મળશે. જે મનુષ્ય સવારમાં ઉઠીને મારી પૂજા કર્યા પછી આ સહસ્ત્ર નામનો પાઠ કરશે તેને સાયુજ્ય મુક્તિ પ્રાપ્ત થશે. હે દેવોમાં શ્રેષ્ઠ, તમે વરદાન માગો. વિષ્ણુ બોલ્યા કે હે નાથ, આપના વિશે મારી ભક્તિ અખંડ રહે એવું વરદાન મને આપો, મારે બીજું કાંઈ ઈચ્છા નથી. દયાળુ ચંદ્રશેખરે વિષ્ણુના અંગને સ્પર્શ કર્યો અને કીધું કે મારા વિશે તમારી ભક્તિ અવિનાશી રહેશે. તમે પણ દેવોમાં વંદનીય અને પૂજ્ય બનશો. તમારું વિશ્વંભર એવું સર્વ પાપ હરનારું નામ આજથી પ્રસિદ્ધ થશે. આમ કહીને શંકર અદૃશ્ય થઈ ગયા. વિષ્ણુ પણ સુદર્શનની પ્રાપ્તિથી હર્ષ પામી અને વૈકુંઠ ગયા. તેમણે શંકરનું ધ્યાન કરી અને શિવ સહસ્ત્ર નામનો પાઠ નિત્ય કરવા માંડ્યો. આ શિવ સહસ્ત્ર નામનો પાઠ એનો એવો ઉત્તમ મહિમા છે. શિવ ભક્તોએ શિવના હજાર નામનો પાઠ કરવો જોઈએ. આ પાઠ બે રીતે કરાય. પહેલી રીત છે શ્લોકોનો પાઠ કરવાનો. એક હજાર નામને સમાવી લેતા એકસો ને એકત્રીસ શ્લોક છે.
અને એ આ ગ્રંથમાં જુદા આપ્યા છે. તો શિવ સહસ્ત્ર નામનો પાઠ કાયમ કરવો. અને બીજી રીત છે એક નામ લઈ અને નમસ્કાર કરવાની, જેમ કે ઓમ શિવાય નમઃ, આવી આવી રીતે. આ રીત લાંબી છે અને પૂજનમાં બીલી ચડાવતા વગેરે સમયે વપરાય છે. પાઠ કરવા માટે પહેલી રીત સારી છે ને નિત્ય પાઠ કરવાથી શ્લોક બધાય મોઢે થઈ જાય છે અને પાઠ પણ થોડાક સમયમાં પૂરો થઈ શકે છે. તો શિવ ભક્તોએ શિવ સહસ્ત્ર નામનો પાઠ અવશ્ય કરવો. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ હર.